ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. સવારે આજે નૂમનું શ્રાદ્ધ છે, એટલે અમારા અહીંયા ડોશીઓનું શ્રાદ્ધ કહેવાય. એ બધી ડોશીઓનું શ્રાદ્ધ આજે જ હોય છે નૂમનું. તે મેં શ્રાદ્ધની તૈયારીઓ કરીને સાહેબ શ્રાદ્ધ નાખીને જતા પણ રહ્યા અને હવે ઘરકામ કરવાનું છે તે કરી દઈએ. હજુ તો કાલ બહાર જતો તે કાલનું હજુ તો કામ, કાલ રાતે આવી અને પૌવા બનાવી, ભાખરી બનાવી, ચા બનાવી અને ખાઈ થાક્યા હતા તો ઊંઘી ગયો. કાલ તો બહુ વિડીયો નહીં ઉતાર્યો. હજુ શરદી જેવું તો થોડું ઘણું, અને કાલ તો વિડીયો ના ઉતાર્યો કશું નહીં, એટલે હવે કાલનું તો પતી ગયું, પણ હવે આજે હવે શરૂઆત કરી દઈએ. દિવસની શરૂઆત કરી દીધી છે અને કામ તો બધું બાકી છે. જો ઘરમાં તો બધું રમણ ભમણ જ પડ્યું છે, કારણ કે કાલે હું જતી રહેતી એટલે સાહેબ એકલા ગયા હતા, હું દક્ષુ બે જતો રહેતો. તો સાહેબ એકલા ઘેર હોય એટલે તો બધું એ તો આદમી તો કેવું કામ કરે ના કરે ને એવું બધું હોય છે. હજુ તો કાલ રાતના જો કાલે પાછું એક તો તાવ આવી જાય એવું થઈ ગયું હતું, તે વાસણે પડે રાતનો, તે ઘસવાના છે, તે બધું ઘસીને કમ્પ્લીટ કરી દઈએ. શ્રાદ્ધનું કર્યું તો તે શ્રાદ્ધનો વાસણ ને બધું છે, અને હવે બધું ઘરકામ કરવાનું બાકી છે તે કરી દઈએ હેડો. અને આજે તો પાછું વાદળા તડકો ને એવું કરે છે, એટલે સારું ચલો થોડી વાર રહીને મળીએ. બાટલો પતી ગયો ત્યારે ખાનું સાફ કરી દઈએ અને આ બાટલો કાઢી દીધો. અને આ ખાનામાં તો જો જેવું થઈ ગયું છે બધું, એટલે આખું ધોઈને હરખું કરવું પડશે બધું. બાટલો મૂકીએ પણ પાણી ટપકશે ઉપરથી, આ પ્લેટફોર્મ ને અહીંથી પાણી અંદર ટપકશે, એટલે આવું થઈ ગયું છે, એટલે બધું હરખું કરી દઈએ. તો મારે રસોડો હડતાલ છે એવું કહું તો ચાલે. જો બાટલો ભરાવા લઈ ગયા સાહેબ, પણ બાટલામાં લાઈ નથી એટલે પાછા આવ્યા છીએ. એટલે આજે રસોઈ કરવાનું તો નક્કી નહીં, કારણ કે રસોઈ કરવી કે ના કરવી કે. એટલે જો વાસણનું પોજરું ભરીને ઘસીને મૂકી દીધો હવાનો રાતનો બધો, અને પ્લેટફોર્મે સાફ કરી દીધું, ઘર પણ ચોખ્ખું કરી દીધું છે બધું. કાલનું રમણ ભમણ હતું એટલે બધું ચોખ્ખું કરી દીધું. રસોઈ બસોઈ કરવાની નથી એટલે આજે આરામ છે. આરામ તો કોઈ નહીં, પણ કરવા નહીં એટલે બાટલો નહીં એટલે ન કોમ તો રસોઈ તો કરીએ જ ને, પણ બાટલો નથી એટલે. હવે બાટલાનું સેટિંગ થાય, સાહેબ બાટલો ભરાવા જોય જ્યાં તો એકવારના જઈને આવ્યા બિચારા, પણ લાઈન બહુ હતી એટલે પાછા આવ્યા. નો પાર્લર પાછું હુંનું પાર્લર મુકાય નહીં કોકના હેણે, એટલે પાછા આવ્યા ને હમણાં બપોરે 2 વાગતાનું બોલાય તે 2 વાગે જશી અને બાટલો ભરાઈ આવશે. એટલે આજ તો દક્ષુ એ તો સાહેબ તો ખોય ના ખોય નક્કી નહીં હોતી હોય, બપોરે દક્ષુ બહાર ખાઈ આવશે ને મારા માટે કોક લેતો આવશે ને એવું બધું કરીશું તાણ, કારણ કે બાટલાનું સેટિંગ થયું ને એટલે. હું તો બે બાટલા આવી, પણ પાર્લર એક બાટલો જોવો છે, એક ઘેર જોવો છે, એટલે બે બાટલાનું સેટિંગ થાય છે. પણ અમુક વખત એકતાની થઈ એટલે એકતાને લઈ લો ને એવું બધું ચાલે છે. એટલે આજે રસોઈ કરવી નહીં એટલે જોઈએ હવે બગીચામાં જવું છે અને જોવો જે થાય ખરું. બગીચામાં તો એકદમ સુમસામ છે ને, કોઈ છે નહીં ચારે બાજુ, એકદમ સુમસાન. અને પવન તો એવો આવે છે ને મસ્ત ઠંડો ઠંડો ચારે બાજુ બગીચામાં કોઈ સદ નહીં. પોદળા ને એવું ખરા ને તો પોદળાનો અવાજ આવે છે, એટલું સુમસાન છે. એટલે આપણે બોકડા પર બેસી યાર. જો હિંચકાઈ હાથે હાથે પવન ના લે. ધીરે ને એના ફળ ચેવા આવે બધો, એ ફળ આવે બધો, એ બીલીના આખું મસ્ત ફળ આવી જાય બધો સર મસ્ત. આ ચોમાસાનું બધું લીલું સમ થઈ ગયું અને ફૂલે કેટલો મસ્ત ખીલી ગયો. એટલે બીલીને સરસ આવ્યા, સરસ મજાના ફળ આવ્યા ને ફૂલ આવ્યા છે ને બગીચો આખો આમ મસ્ત થઈ ગયો છે બધું લીલો સમ ને ફૂલ ખીલેલો અને તોય ચેવો મસ્ત ફૂલ હિસી જો એ ફૂલ ખીલ્યો છે સફેદ કલરનો. અને આ બાજુએ જો આ બધા ફૂલ ફૂલ ખીલી જશે બધું મસ્ત છે. અને આ બીલી છે ને બીલો આવ્યા છે બીલીના. અને વાદળો છે વાતાવરણમાં તો થોડા વાદળો અને થોડો એવું બધું છે. અને હું બગીચામાં બેઠી છું, પર બેસી રહીશું, મસ્ત પવન ખાઉં છું. આજે રસોઈ નહીં કરવાની એટલે શાંતિથી બેઠી છું, નકર આમ તો રસોઈ કરવાની હોય તો અત્યારે હું રસોઈ કરતી હોય ને એ બધું કરતી હોય, કામ કરતાં કરતાં મારે 2-2:30 વાગી જાય. પણ આજ બાટલા વેહ કાઢ્યો છે એટલે રસોઈ નહીં કરવાની, એટલે બગીચામાં આવી, પણ બગીચામાં તો કોઈ સદ નહીં, એકલી બેહી રહું છું એટલે થોડી વાર બેહીને પછી જતી રહી ઘેર. કારણ કે ભાઈ એકલો એકલો ને કંટાળો આવે, બધા હોય તો મજા આવે, વાતો ચીતો કરીએ, પછી એકલો એકલો બેહીને શું કરવાનું. એટલે હવે થોડી વાર બેસીએ 5-10 મિનિટ, પછી ઘેર જતા રહીએ. મારી બેનપણી ઘેર જવા જવું છે અને પછી જતા રહીએ. જો આ ફૂલ મસ્ત નહીં ખીલે, આ શિખર સનું ઝાડ છે કોમેન્ટ કરીને કહેજો કે સનું ઝાડ છે. આ બીલીની બાજુમાં છે અને આ બીલા જો બધા ફૂલ ચેવા ખીલે ઠેઠ સુધી બધા. આને મસ્ત ફૂલ ખીલે, આ ફૂલ ખીલે ને એટલે જોવાની ઈચ્છા થઈ જાય કે કેટલો મસ્ત ફૂલ ખીલ્યો છે. આ બાજુ સફેદ કલરના ફૂલ છે જો. હેલો, હવે વાદળા બહુ કરી દીધો અહીં, કપડાં બહાર હુકવ્યા છે એટલે હવે વાદળાના લીધે કદાચ વરસાદ આવી જાય તો આ બાજુ નહીં, જો આ બાજુ નહીં પણ આ બાજુ કરી દીધો અહીં, કંઈ કદાચ વરસાદ આવી જાય તો. હવે ઘેર જતા રહીએ કારણ કે વાદળા કરી દીધા અહીં અને વરસાદ આવી જાય તો ઉપાધિ ખરો, કપડાં બધા બહાર હુકવીને આવીશું હું, એટલે હવે ઘેર જતા રહીએ ફટફટ.
એક બાજુ વાદળા છે ને એક બાજુ તડકો છે એવું છે. અને ઘેર જઈએ ને ગાંઠાઓ તડકો કરી દે અને ગાંઠાઓ તો વાદળા છે તે વરસાદે આવી જાય. એટલે હવે બેહાય નહીં, બહુ બેહીએ ને પછી વરસાદ આવે તો કપડાં બધા બહાર છે તે પલળી જાય. એટલે હવે થોડી વાર રહીને હવે કોઈ બગીચામાં રહેવાની મજા નહીં, કારણ કે વરસાદ આવી જાય પાછું. કલરવ કલરવ કરી બધી. અને અમારી સોસાયટી જો પક્ષી. હું તો આ બગીચામાં હતી ને તો ઘડી વરસાદ પેલું વાદળ હતા ને હવે હે ને તે જો તડકો કરી દીધો છે બરાબરનો. હું ઘેર આવીને એટલે હવે
બાટલો બહાર નહીં મૂકવાનો.
અંધારા અંધારામાં કોણ આવ્યું? હા, એવું લેવું? હા, લાવીએ હેડો આપણે એવું. હા, એ દીદી રમસ જો, દીદી રમસ ને જોઈ રહી પેલી સોડીઓ રમે છે ને તે એટલે ભાઈ જોઈ રહી એમાં. ચલો, અંધારું થઈ ગયું બહાર તો અને ગરમી તો કે હું જ છું એવી ગરમી છે બરાબરની. બપોરે તો કામ કરીને ના એમ ચાલી ગયું કામ કશું કરીને પછી જો બાટલો લાવ્યા એવો બાટલો લગાવે છે. હવે રસોઈ કરવા ચાલુ છે, ખીચડી બનાવી, શાક બનાવીને તાવડી મૂકી છે ભાખરી કરવાની, એવું બધું ચાલે છે. બહાર પંખો ચાલુ મૂકીને આવી છું હું, પંખો ચાલુ છે એટલે પંખો બંધ કરી દઈએ. 8 વાગી જશે, રસોઈ કરવાનું કામકાજ ચાલુ છે. ગરમી લાગે છે ને એના લીધે ઓખોમાં બધું લાય બળે છે મને, એટલે હવે હેડો ભાખરી કરી દઈએ ફટફટ. જ્યાં નાટક કરતા કરતા બોલા.
આયા થાક્યા પાક્યા.
થાક્યા પાક્યા 9 વાગે, 8:30 વાગે.
થાક્યા પાક્યા આયા, હવે ખાઈ પીને હાલો.
રાત પાળી કાઢી, સવારે જોઈ તે રાતે આવીને.
હમ.
આવું કામકાજ છે. બહાર અંધારું છે, લાઈટ બંધ કરી દઈએ. બધું હરખું કરશી પહેલાં તો.